સુરતના સારોલી વિસ્તારમાં મોડલિંગ કરવા આવેલી ઓગણીસ વર્ષીય યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. યુવતીએ કયા કારણોસર આપઘાતનું અંતિમ પગલું ભર્યું તે અંગે હાલ રહસ્ય સર્જાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચાર દિવસ પહેલા જ surat આવેલી આ યુવતીએ બહેનપણીઓ સાથે રહેતી હતી. બહેનપણીએ ઘરે આવતા યુવતીની લટકતી હાલતમાં લાશ મળી આવી હતી. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશ અને સારોલી કુંભારિયા ગામમાં આવેલ સારથી રેસિડેન્સીમાં ઓગણીસ વર્ષીય સુખપ્રીત લખવિંદરસિંહ કૌર અન્ય ત્રણ બહેનપણી સાથે રહેતી હતી અને તેનો પરિવાર વતનમાં રહેતો હતો. સુખપ્રીત મોડલિંગનું કામ કરતી હતી. સુખપ્રીતની સાથે રહેતી તેની બહેનપણીઓ પણ મોડલિંગનું કામ કરતે કરે છે. સુખપ્રીત ચાર પાંચ દિવસ પહેલા સુરતના સારોલી ખાતે મોડલિંગનું કામ અર્થે આવી હતી. સુખપ્રીતે ઘરે બેડરૂમમાં છતમાં લગાવેલ પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બહેન પડી ઘરે આવતા સુખપ્રીતને લટકેલી હાલતમાં જોતા સમગ્ર ઘટનાની જાણ થઈ હતી. બનાવ અંગે સ્થાનિક સારોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે મૃતકનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુખપ્રીતના આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ છે અને સારોલી પોલીસે આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.